જય ગૌ. આજે થરુ ધાર ઉપર આવી ગાય માતાના સાનિધ્યમાં અને સારી એવું સરવાનું થઈ ગયું છે. ખાલી ગાવું જ લેવાનું, બીજો આ અમારું રોજનું સ્થાનિક ઉપર પહોંચી વળ્યા છીએ. સામે અમારે ડેમ છે અને માં ખોડિયાર તો ડેમ પણ અમારું કાળા મારી ગયું છે, દીથા માથેલી જાય છે. ગાય માતાના પ્રતાપે સારું એવું હસ્ત નક્ષત્રની અંદર મજાનું પણ સારું. તો અમારું કાયમ ગાય માતાને સરવાનું સ્થાનક માટે અને છૂટા છૂટા ગોવાળિયા પણ અમારા ધીરે ધીરે આ બાજુ પ્રયાણ કરી રહ્યા છે અને થોડી વારમાં બધા સાથે મળી અને માવા ખાવાની તૈયારી કરી રહ્યા છે અને ગાય માતા લેરખડી લઈ રહ્યા છે અમારે ખોડિયારમાંની સામેની ધાર ઉપર. તો આ ડુંગરાળ વિસ્તારની અંદર અમારે ગાય માતા સારો સરવા ઠેઠ હમણે ઉપર આવી ચૂક્યા છે અને સરવાનું પણ સારું છે. નેચરલી એકદમ સારું એવું ઘાસ. તો આ અમારું કાયમનું માતા સાનિધ્યમાં ગાય માતાને સરવાનું સ્થાનક છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.